ગુરુર ગુરુ રેવા ગુરુ રેતા ગુરુ રેવ બાણાલાલ ગોર સમાજ એમ જલ્મો હિરા રામરાવ બાપુ યારી મુગતા રો બાળ સેવાલાલ ભગવાન જય રામરાવ મહારાજ જય શાજી મહારાજ જય భ సి మరణా మూజి హా రోజే భూ జగ

દેખ પાન હાલેની બોલ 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 ર સઉ તારે તુજ વલાયે આ રુ દે દે જગદ ભાયે કરે આ બા દે બો દે જગદ નામે ન રોજ મગાઉયા બાુ દેદ જગદાય નામે ન રોજમ ગાઉયા બુધિ દેદ જગદાયોની બોલ બોલ તારે બિના યારી પાન હા

કાર્યક્રમ કરતાનીજન કેજે રાગ દેતાની દુઃખ હટારો લીંબુ દેતાણી દુઃખ હટારો છે વાહ વાહ ડાકરે તો સુગર અલગ ગોળી વાહ બીપી અલગ ગોળી तावर अलग गोली छे पण गोली पकडन जत्ता हमारो साधुगंज जावा जा। तो वो दवाई ती हर बीमारी हटाव छे वा लिंबू अंगारा ती शाबास करतानी भजन कर छे हा दुखी यारो दुख हटा ना कोका देवी रो भगत यारी दुख मारो बा दुखी आरो दुख हटा ना कोका देवी रो भगत यारी दुख मारो बा

આપણે તાકાત છે મેરે ભાઈઓ વાહ કરતાની એ વાત એને આમ લે જયા એ વાત લેમ લાયા વાહ કરતાની એક સાધુ કરતાની આવું છે હા વાહ કરતાની એ વાતે ગરજ છે વાહ

પલકેમ ચલે જાય છે રીક્ષા વાહ વાહ કરતાણી એ વાતે થી આપણે દીચા વતાળાળો વાહ કરતાણી કબીર મહારાજ હા કતાણી કે વાહ દુખિયા રો દુખે હાટા ના રો દે રો ભાગા દાય મારો બા વાહ દે રો ભાગા રોગ મારો બા

ગુણગાન કીધે પણ વાહ એ મહારાજે હા કરતા મેરે ભાઈઓ વાહ વાહ અમારો માર ઈન્દલ ભેનો

વર્ષાથી એકાવન રૂપિયા એ મૈયા સદાય તારો આશીર્વાદ અમારે ગુરુ બંધુ રહેતા રામે અભિમાન છે માર નામેથી ભાટા તરે છે વાહ તો કાકો ની તરે હા કબીર મહારાજ રેડો મુરલી હા મુરલી હોય શાંતિ હા દેવ ખાવી કઈ ખાવો છે વાહ કઈ પીવું છે શાહબાદ હોવે ભોગ ભંડારો આપણ કરે વાહ પણ ભાવેરો ભૂકો છે દેવ ભાવેર ભૂકો હવેરો ભૂકો જ કરતા ભજન કરજ વાહ દેવ પ્રેમે રો પાણી રો ખાણો ખાવ ભાવે પાણી પીવત

Puri quiero! Hara.

आपल्या गामेरमाही कबीरदास महाराज येती जगदंबा याडी मंदिर बांधकाम घ्यायचं आणि जगदंबा याडी आणि कळसरो कार्यक्रम सिम्त ती आपणे इंदिरानगर आणि लाड दांडेवाडीनं चुरबंद जेवण सी कबीरदास महाराजतर्फे नम्र विनंती विनंतीचा ही

સારી ટપાળો લગાવો છો વાહ વાહ દેવ ખુબ કઈ હંગોળી કરો સુગંધ મારે ચોમક્યા લાર લાગો હોય લિંબાજી મહારાજ વાહ વાહ નો જન્મ લીધો જર ગાળે વેગ મનક્યા હા આપણે તમારે રેર બાદ સંત બણગો વાહ વાહ

ંગારા પાંડવના વાળો તુકારામ મહારાજ નહી કેન્દ્ર છે મધુ કરાજમાં

સા પણબડી કતે રિહાઈ કરતા કોની કેવા કે માર નામે બ્રિજ કર્યો વાર ના આવતા મસ્તક સાપડ ગોચું આપણે વાહ કરે ભાઈ જો આધારે ધારે ધારે ભાઈ ભાઈ મહાદેવ રેખેલા

मारा तो सादा दगाव हो च न ज्यादा जा, मोटी दाढ़ी न मोटे लटा वाह खाली धोळो बनीन धोळो झिगला वा धोती आणि धोळो फटका बान्दन रच वाह वाह तो उ ब्राह्मण र ब्राह्मण लोग गुर्क से दंगडा रच त मेन तो मालम मत च अतरा मन क्या है ला डगरे हंड कला केला गोई महाराज तरी दकारो च काई करणो करवर वा अन हाणू केन भी बता दिनो एक बारी लिंबाजी महाराज हा तो महाराज कचो व न તું બ્રાહ્મણ છી તું બ્રહ્મ જ જાણો કોણ થી મહારાજ કીએ બ્રાહ્મણ બોલીએ કઈ બોલી બોલે બોલી મહારાજ કો તમને ધ્યાન રેતો એ વાત એને લાગો એ છોરી ને વડા વાયે બાદ બેટી વ્યાર લાગો જયારે બાદ ચાર પાંચ સાલ

પપી ઓન ખાયનરે દે ભાઈ વારી ગોર ગી બળી ગેર નરે દરાેરી ગો હાલો

મેં એસે પતિ કો ક્યુ ઓરુ જો પતિ કો ક્યુ ઓરુ જો પતિ કોૂડા અંબર હોય કરતાણી હા મીરાબાઈ ગીત બોલ રહી બોલી બોલી વાહ તીન કરોડેરો ગીત સંભળા હા કરતાણી કે છે

નામે હું શક્તિ છે કરતાણી લગેર નામે તા ભોગ ભંડારો દિયો ચાલુ છે બાણી માતા પિતા માતા પિતા કરતા મે ભાઈઓ આતરાજ કોની નામે મીરાબાઈ જીરાગી વો નામે દેખલા ભક્ત પ્રહલાદ જલમે હા પ્રકાશ મહારાજ અમારો સસરો હું આતાણી ભજન કાર્યક્રમ શરૂઆત કર્યાલો છે આત્રા કે ભાઈઓ